હરિયાણાની જુનિયર કુસ્તી ચેમ્પિયન રચના પરમારના બ્રિજભૂષણ શરણસિંહના સમર્થનમાં નિવેદન. હરિયાણાની જુનિયર વિશ્વ કુસ્તી ચેમ્પિયન રચના પરમારે બ્રિજભૂષણ શરણસિંહની વખાણ કરતી નિવેદન આપ્યું છે, જેમાં તેણે કહ્યું છે કે તેઓ એક મહાન વ્યક્તિ છે, જેમણે કુસ્તીને નવી બુલંદીઓ પર પહોંચાડ્યું છે. કચ્છના ધરાળી ગામના પ્રતિભાવાન પહેલવાનને હાલમાં જ ગ્રીસમાં યોજાયેલી વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપમાં 43 કિલો વર્ગમાં સુવર્ણ ચંદ્રક જીત્યો છે. પરમારે જણાવ્યું કે બ્રિજભૂષણ સિંહે પોતા જેવા પહેલવાનોને તક આપી છે અને ન્યાયાલયે તેમની સામેના આરોપો સાફ કરી દીધા છે. વિગતવાર સમાચાર જણાવવામાં આવે તો રચના પરમાર વિયેતનામમાં યોજાયેલી અંડર 17 એશિયન કુસ્તી ચેમ્પિયનશિપ અને તાજેતરમાં ગ્રીસમાં વર્લ્ડ કુસ્તી ચેમ્પિયનશિપમાં સુવર્ણ પદક જીતનારી છે. તેના સન્માન કાર્યક્રમમાં બ્રિજભૂષણ શરણસિંહે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી, જેની સ્થાનિક ખાપોએ વિરોધ કર્યો હતો. છતાં રચનાએ સ્પષ્ટ શબ્દોમાં બ્રિજભૂષણના યોગદાનના વખાણ કરતા કહ્યું કે તેમણે ભારતીય કુસ્તીનો ખૂબ વિકાસ કર્યો છે અને નાબાલિગ પહેલવાનના કેસમાં દિલ્હીની અદાલતે તેમને મુક્ત કર્યા છે. આ નિવેદનને પગલે હરિયાણાના કુસ્તી જગતમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. વિનેશ ફોગટ જેવા ઓલિમ્પિક પહેલવાનો અને અન્ય સ્ત્રી પહેલવાનોએ બ્રિજભૂષણ સામે લંબા વિરોધ પ્રદર્શન કર્યા હતા અને લૈંગિક સતામણીના આરોપો મૂક્યા હતા. છતાં હાલ બે અલગ અલગ કેસમાંથી એકમાં તેમને સાફ કરવામાં આવ્યા છે, પરંતુ છ અન્ય પહેલવાનોના કેસ હજુ ચાલી રહ્યા છે. રચના પરમારની ટિપ્પણી બાદ કુસ્તી જગતમાં વિવાદાસ્પદ વાતાવરણ ફરી ચર્ચામાં આવ્યું છે.
बृजभूषण शरण सिंह जी एक महान आदमी हैं, जिन्होंने कुश्ती को ऊंचे पद पर लेके जाने का कार्य किया है। उन्होंने हमारे जैसे पहलवानों को भी मौका दिया है खेलने के लिए। और ये जो आरोप लगाए गए हैं कि कोर्ट ने भी उन्हें क्लीन चिट दे दी है।